આ ચાર મહાપાપ કરવાથી ભોગવવું પડશે નરક. જાણો તેની પ્રાયશ્ચિત કરવાની વિધિ. ભગવાન શ્રી વિષ્ણુએ પક્ષીરાજ ગરુડને માનવ જીવન સાથે જોડાયેલી ઘણી મહત્વપૂર્ણ વાતો કહી છે. ગરુડ પુરાણમાં ચાર પ્રકારના મહાપાપનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સાથે પ્રાયશ્ચિતની પદ્ધતિ પણ સમજાવવામાં આવી છે. તો ચાલો ગરુડ પુરાણમાંથી જાણીએ કે કયા પાપ મોટા છે, મહાપાપ માટે પ્રાયશ્ચિતની પદ્ધતિ શું છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ પક્ષીરાજ ગરુડને માનવ જીવન સાથે જોડાયેલી ઘણી વાતો જણાવી છે. એમાં સારા અને ખરાબ કર્મોના ફળ અંગે પણ જણાવ્યું છે. જે લોકો ખરાબ કર્મો કરે છે એમને મૃત્યુ પછી નરક ભોગવવું પડે છે. તેમજ સદકર્મ કરવાવાળાને જીવનના અંતમાં ભગવાન વિષ્ણુના લોકમાં સ્થાન પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર ચાર પ્રકારના મહાપાપ જણાવવામાં આવ્યા છે. સાથે જ એના પ્રાયશ્ચિતની વિધિ પણ જણાવવામાં આવી છે. તો ચાલો જાણીએ ગરુડ પુરાણથી આ મહાપાપ ક્યાં છે અને મહાપાપના પ્રાયશ્ચિતની વિધિ શું છે. 1. બ્રહ્મ હત્યા. ચાર મહાપાપમાં બ્રહ્મ હત્યાને પહેલા રાખવામાં આવે છે. જે વ્યક્તિ કોઈ પણ બ્રાહ્મણની હત્યા કરે છે એ બ્રહ્મ હત્યાના આરોપી હોય છે. એને બ્રહ્મહંતા પણ કહેવામાં આવે છે. 2. મદિરાપાન. ભારતીય સમાજ અને હિન્દુ ધર્મમાં પણ મદિરાનું સેવન એ એક મોટું પાપ માનવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર જે મદિરાનું સેવન કરે છે તેને મદ્યપી કહેવામાં આવે છે. 3. ચોરી. હિન્દુ શાસ્ત્રો અનુસાર બીજા વ્યક્તિની વસ્તુઓની ચોરી કરવી પણ પાપ છે. આવી ક્રિયાઓ ન કરવી જોઈએ. 4. ગુરુની પત્ની સાથે ખોટું કામ કરવું. જે વ્યક્તિ પોતાના ગુરુ અથવા શિક્ષકની પત્ની વિશે ખોટું વિચારે છે અથવા તેની સાથે ખરાબ વર્તન કરે છે તે પણ મોટો પાપી માનવામાં આવે છે. મહાપાપના પ્રાયશ્ચિતની વિધિ. ગરુડ પુરાણ અનુસાર જે વ્યક્તિ બ્રહ્માની હત્યાનો દોષી હોય તેણે જંગલમાં ઝૂંપડી બાંધવી જોઈએ અને ત્યાં 12 વર્ષ સુધી રહેવું જોઈએ અને વ્રત કરવું જોઈએ. જો બ્રહ્મ હત્યાનો દોષિત વ્યક્તિ ગાય અથવા બ્રાહ્મણની રક્ષા કરતી વખતે પોતાનો જીવ આપી દે છે તો આ પણ અપરાધમાંથી મુક્તિનો માર્ગ માનવામાં આવે છે.
પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર 3 રાતના ઉપવાસ અને 3 કાળોમાં સ્નાન કરવાથી વ્યક્તિને બ્રહ્મ હત્યાથી મુક્તિ મળે છે. આ સિવાય રામેશ્વરમ અથવા શિવની નગરી કાશીમાં સ્નાન કરીને પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે. જે વ્યક્તિ મદિરા સેવનનું પાપ કરે છે તે ઉકાળેલું દૂધ, ઘી અથવા ગૌમૂત્રનું સેવન કરવાથી આ પાપમાંથી મુક્તિ મેળવી શકે છે. જે વ્યક્તિ પોતાના ગુરુની પત્ની સાથે અન્યાય કરે છે તેણે સળગતી લોખંડી સ્ત્રીની પ્રતિમાને ભેટી લેવી જોઈએ અથવા બ્રાહ્મણની હત્યાના પાપમાંથી મુક્તિ માટે જે વ્રત જણાવવામાં આવ્યું છે એનું પાલન કરવું પડશે. આ સિવાય ગયા જેવા પવિત્ર તીર્થ સ્થાનોની મુલાકાત લેનારાઓ પણ આ પાપમાંથી મુક્ત થઈ શકે છે. અમાસના દિવસે વિધિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈ જાય છે. કાર્તિક શુક્લ ષષ્ઠી તિથિનું વ્રત રાખવાથી અને સપ્તમીના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી પણ પાપોનો નાશ થાય છે. શુક્લ પક્ષની એકાદશી તિથિનું વ્રત કરીને અને દ્વાદશની તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા કરીને પણ તમે બધા પાપોમાંથી મુક્ત થઈ શકો છો. જે વ્યક્તિ ગયાની ફાલ્ગુ નદી જેવા તીર્થસ્થાનો પર શ્રદ્ધા સાથે સ્નાન કરે છે તે પણ તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈ જાય છે. તેને દરેક પ્રકારના સત્કર્મનું ફળ મળે છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણના દિવસે મંત્રોચ્ચાર, તપસ્યા, દેવતાઓની પૂજા, તીર્થસ્થાનોની મુલાકાત, બ્રાહ્મણોની પૂજા વગેરે દ્વારા પાપમાંથી મુક્તિ મેળવી શકાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.